સિહોરના ટાણા ગામનું જર્જરિત તળાવનું અધૂરું કામ છોડતા અકસ્માત નોતરે તેવી સ્થિતિનું નિર્માણ. સિહોર તાલુકાના ટાણા ગામના ઉપરવાસ વિસ્તારમાં તળાવ આવેલું છે, જે તળાવ જર્જરિત છે. જો સારો વરસાદ થાય તો નબળા તળાવનું પાણી આ સમગ્ર ટાણા ગામમાં ફરી વળશે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે તે વાતને નકારી શકાય નહીં. જેના કારણે તળાવની દિવાલનું રિપેરિંગ સહિતનું કામ આપવામાં આવેલ છે, જે કામ અધૂરું છોડવામાં આવતા ગ્રામજનોએ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં કામને પૂર્ણ કરવાની માંગ કરી હતી.
મારું નામ રઘુવીરસિંહ ગોહિલ છે, ગામ ટાણા. ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકાનું ટાણા ગામમાં જર્જરિત તળાવ છે. તે તળાવનું કામ કોઈ કોન્ટ્રાક્ટરને આપેલું. તે કોન્ટ્રાક્ટરે પાયા સુધી ખોદકામ કરી અને કામ છોડી અને કોન્ટ્રાક્ટર જતો રહેલ છે. તો ટાણા ગામ હાલ ભગવાન ભરોસે છે. માનો કે સારો વરસાદ થાય અને તળાવ ભરાય તો તળાવ તૂટે એમ છે. જો તે તળાવ તૂટે તો પોણું ટાણા ગામ ડૂબી જાય તેમ છે. તો આ મોટી હોનારત અટકાવવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ, પણ તંત્ર પણ સૂતેલું છે. તંત્રને મારી નમ્ર વિનંતી છે કે તત્કાલ કાં દિવાલ તોડી નાખો અથવા તો તત્કાલ રિપેર કરો. જય હિન્દ, જય ભારત.